હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલી ખીચડી બનાવીશું. ચોખા લીધા છે એક વાડકી અને ધોઈ લેવાના છે, પછી થોડીવાર પલાળી દઈશું. હવે તેલ એડ કરીશું, પછી એમાં જીરું એડ કરવાનું છે, તજ, સૂકા મરચાં અને તમાલપત્ર એડ કરી દઈશું. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં મરચાં એડ કરી દઈશું. એક ઝીણી સમારેલી ડુંગળી સાતળવાનું છે, ઝીણું સમારેલું ગાજર અને બટાકા, ટામેટું એડ કરી દઈશું. પછી લીલી ડુંગળી એડ કરવાની છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે સીટ નથી મારવાની, ડાયરેક્ટ કઢૈયામાં બેઠી બનાવવાની છે. હવે એમાં મસાલા એડ કરી દઈશું. ગરમ મસાલો એડ કરવાનો છે. લાલ મરચું પાવડર એડ કરીશું એક ચમચી અને હળદર એડ કરવાની છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે ચોખા એડ કરી દઈશું. સરસ એવા પલળી ગયા છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે.
બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી એમાં પાણી એડ કરીશું. બેઠી બનાવવાની છે અને ચોખા પલળેલા છે એટલે બહુ પાણી એડ નથી કરવાનું. મેં અહીંયા એક ગ્લાસ પાણી એડ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એકદમ છૂટી એવી ખીચડી બનશે. હવે ઢાંકી દઈશું. સરસ એવી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. હવે થોડીવાર રવા દેવાની છે. હજુ એકવાર થોડીવાર ઢાંકી દઈશું. હવે ફરીથી જોઈ લેવાનું છે. એકદમ સરસ એવો દાણો ચડી ગયો છે. હવે ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. હવે ઉપરથી ધાણા એડ કરી દઈશું અને પ્લેટમાં કાઢી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ફરી એક નવા વિડીયો સાથે મળીશું અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. Thank you for watching.